વલસાડમાં માછીમારોની અંતિમ સભા, જ્વલદ આંદોલનની શક્યતા. વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના માછીમારોને છેલ્લા બાર વર્ષથી મૂંઝવતો પ્રશ્ન આજે ચરમસીમાએ પહોંચ્યો છે, જેમાં તારીખ અઢાર બાર બે હજાર ચોવીસના દિને શ્રી માછીમાર વ્યવસ્થાપન સમિતિ ટ્રસ્ટ ધોલાઈ બંદરના નેજા હેઠળ દક્ષિણ ગુજરાતના માછીમારો દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બોક્સ ફિશિંગ એટલે કે કાબા ફિશિંગ જે મુદ્દા ઉપર વિસ્તારથી ચર્ચા કરવામાં આવી. આ પ્રશ્ન છેલ્લા બારથી તેર વર્ષથી દક્ષિણ ગુજરાતના માછીમારો માટે ખૂબ જ નડતરરૂપ છે. ઉમરગામથી ભરૂચ સુધીના માછીમારો એમાં ખૂબ જ પરેશાન થયા છે, કારણ કે અત્યારે દક્ષિણ ગુજરાતના માછીમારો પાસે કોઈ ધંધો બચ્યો નથી. દક્ષિણ ગુજરાતના માછીમારો પાસે ફક્ત એક ગ્રીલ નેટનો ધંધો, તરતી જાર, એ પણ અત્યારે દક્ષિણ ગુજરાતના માછીમારો માટે ધંધો મૃતપ્રાય થઈ ગયો છે. છેલ્લા પંદર મહિનાથી વારંવાર સરકાર સાથે, કલેક્ટરશ્રીઓ સાથે અને સૌરાષ્ટ્રના કેટલાક આગેવાનો સાથે સામાજિક સંકલન પણ કર્યું હતું, છતાં એમાં આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી. અખિલ ગુજરાત માછી મહામંડળ વેરાવળ એમના નેજા હેઠળ અગાઉ મિટિંગનું આયોજન પણ થયું હતું, જેમાં જીતુભાઈની અધ્યક્ષતામાં ગુજરાતના તમામ બંદરો ઉપરથી આગેવાનો આવ્યા હતા અને ગુજરાતના અલગ અલગ બંદરોના પ્રશ્નોનું એક સુખદ નિરાકરણ લાવવા માટે જંગી સંખ્યામાં માછીમારો ભેગા થયા હતા. એમાં જાફરાબાદના આગેવાન કનૈયાલાલ સોલંકી હાજર રહ્યા હતા. આ મિટિંગ દરમિયાન સૌથી મોટો પ્રશ્ન એટલે કે બોક્સ ફિશિંગ, જેને આપણે સૌરાષ્ટ્રની ભાષામાં કહીએ તો કાબા ફિશિંગ, આ મુદ્દા ઉપર સૌથી વધારે ચર્ચા વિચારણા થઈ હતી. કનૈયાભાઈએ ટૂંક સમયમાં એનું નિરાકરણ લાવવા માટે સ્ટેજ ઉપરથી માઇકમાં સૌને મૌખિક બાંહેધરી આપી હતી અને હવે પછી આપણું ઘર્ષણ ન થાય એના માટે આપણે ચોક્કસ આયોજન કરીએ, તો મને અઠવાડિયાનો સમય તમે આપો, જેથી કરીને હું મારા માછીમારોની સાથે મિટિંગ કરી આ પ્રશ્નનું જલ્દી નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરીશ. પરંતુ આજ દિન સુધીમાં કોઈ નિરાકરણ આવ્યું નથી. હાલમાં પણ દરિયામાં સંગ્રહ થઈ રહ્યા છે. અત્યારે ટૂંકા સમયગાળા દરમિયાન જાફરાબાદની કેટલીક બોટો જૂથમાં આવીને દક્ષિણ ગુજરાતની નાની બોટો ઉપર હુમલો કર્યો છે, જેમાં બોટોને તોડી નાખવી, ડૂબાડી મૂકવાનો અને ખલાસીઓને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી છે. જો આવું જ રહેશે તો આવનારા સમયમાં રશિયા અને યુક્રેન જેવી પરિસ્થિતિ આવીને દરિયામાં ઊભી રહેશે. એના જવાબદાર કનૈયાભાઈ સોલંકી રહેશે, કારણ કે એ સમાધાન કરવા માંગતો નથી. હમણાં સૌરાષ્ટ્રનું એક ગામ પીપાવાવમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મરીન પોલીસ અને સૌરાષ્ટ્રના જાફરાબાદ, પીપાવાવ, મહુવા, ઊંચાકોટા, ગોપનાથ, અલંગ, ગોગા વગેરે ગામોના માછીમારો ભેગા થયા હતા અને એમાં કનૈયાલાલ સોલંકી બાર નોટિકલ માઇલના પ્રશ્નનું સમાધાન કર્યું હતું કે અમે બાર નોટિકલ માઇલની અંદર ખૂટા મારીશું નહીં. આ સમાધાન દક્ષિણ ગુજરાતના માછીમારોને વિશ્વાસમાં લીધા વગર કરવામાં આવ્યું હતું. એમના વિસ્તારમાં સમાધાન યોગ્ય હશે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં બાર નોટિકલ માઇલની બહાર અમે કોઈપણ ખોટા ફિશિંગને ચલાવી લઈશું નહીં.
જાફરાબાદી છેક સાઉથ ગુજરાતની પટ્ટી એટલે કે ઉમરગામથી ભરૂચ સુધીનો પટ્ટો, આખો પટ્ટો જમીનને એક્વાયર કરી છે અને ખૂંટા મારીને ફિક્સ કરી દીધી છે. આ કેટલા અંશે યોગ્ય ગણાશે? અમે દક્ષિણ ગુજરાતના માછીમારોનો પણ પરિવાર છે, તો અમારા પરિવારનું પણ જાફરાબાદના બોટ માલિકોએ વિચારવું જોઈએ. એના માટે અમારે ધારણા કરવી પડશે કે પછી તો હવે પછી અમે બધા તૈયાર રહીશું, કારણ કે આ દિન સુધી સુખદ સમાધાન થાય તેની રાહ જોઈ બેઠા હતા, પરંતુ હવે આવનારા સમયમાં અમારા ગળા ઉપર છરું આવી ગયું છે, તો અમે પણ અમારો બચાવ કરવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશું. આવું દક્ષિણ ગુજરાતના તમામ માછીમાર પરિવારોનું કહેવું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જેવી રીતે સરકારના કાયદાની અમલવારીમાં L D light fishing, ઘેરા ફિશિંગ, લાઇન ફિશિંગ વગેરે ફિશિંગનો સમાવેશ કરવામાં આવ્યો છે, તો બીજી એક ફિશિંગ એમાં એડ કરી એની ઉપર અમલવારી થવી જોઈએ. આ ફિશિંગનું નામ છે બોક્સ ફિશિંગ, એટલે કે કાબા ફિશિંગ. આ ખૂબ મોટી રાક્ષસી ફિશિંગ છે, એનો પણ કાયદો બનવો જ જોઈએ તેવી માંગ કરી હતી.
મારું નામ સંદીપભાઈ લક્ષ્મણભાઈ ટંડેલ. હું વલસાડ કાંઠા વિસ્તારનો રહેવાસી છું. ડોલાઈ બંદર વ્યવસ્થાપન સમિતિના આગેવાન છું. છેલ્લા પંદરથી સત્તર મહિનાથી અમે આ લડાઈ લડી રહ્યા છીએ, કારણ કે આ પ્રશ્ન અત્યારનો નથી, છેલ્લા બાર વર્ષનો પ્રશ્ન છે અને બાર વર્ષથી અમે સતત દરિયાની અંદર ઘર્ષણ કરી રહ્યા છીએ. ઉમરગામથી ભરૂચ સુધીનો જે પત્તો છે એમાં અમારી સાતસોથી વધુ બોટો છે અને એ બોટોનો ધંધો આજે મૃતપ્રાય થઈ ગયો છે, કારણ કે સૌરાષ્ટ્રથી, જાફરાબાદથી કેટલી ઘણી બોટો આવે, જૂથમાં આવીને અમારા વિસ્તાર દક્ષિણ ગુજરાતનો આખો જે પત્તો છે એ પત્તો આખો કબજો કરી લીધો છે. અમારી પાસે ગ્રીલ નેટ નાખવા માટે જગ્યા પણ બચી નથી. અત્યારે રિસન્ટલી પીપુઆમાં જે મિટિંગ ગઈ અને એમાં સૌરાષ્ટ્રના જે આગેવાન કનૈયાભાઈ સોલંકી અને જાફરાબાદના, એમની સાથે મરીન પોલીસ અને કેટલાક માછીમારો એ એમની સાથે મિટિંગ કરી અને એમાં જે નિર્ણય લેવામાં આવ્યો કે બાર નોટિકલ માઇલની અંદર અમે ખૂટા નહીં મારીશું અને એની બહાર જઈને અમે ધંધો કરીશું. પણ બાર નોટિકલ માઇલની બહાર આવશે તે ઓપન સી છે અને બાર નોટિકલ માઇલની બહાર નીકળીને જ્યારે ખૂટા મારવામાં આવશે ત્યારે જે ગ્રીલ નેટનો ધંધો છે અને જે જાલીનો ધંધો કરી રહી છે બીજી બધી બોટો, એમના માટે જગ્યા અવેલેબલ રહેશે નહીં. એટલે અમારી સરકારશ્રી પાસે એ જ માંગ છે. આજે ઘણા ટાઈમથી અમે સરકારશ્રી પાસે પણ એ માંગ કરતા આવ્યા છે, સાથે સાથે ગાંધીનગર જઈને પણ રાઘવજી સાહેબ સાથે મિટિંગ પણ કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક માછીમારો ત્યાં આવીને અને સાઉથ ગુજરાતના કેટલાક માછીમારો ત્યાં આવીને વચ્ચેનો રસ્તો કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ આજ દિન સુધી કોઈ અમને એમના એમાં નિર્ણય મળ્યો નથી. તો અમે આજે અમારા જે પરિવારો છે, અમારા જે બાલ બચ્ચા છે, એમનું ભરણ પોષણ કરવા માટે અમારી પાસે હવે કોઈ ઓપ્શન રહ્યો જ નથી. અમે અમારી જાળો બનાવવા માટે લગભગ પાંચથી સાત લાખનો એનો ખર્ચ આવતો હોય છે ગ્રીન નેટ માટે. એમાં બોયાથી માંડીને, કાલાથી માંડીને, દરેકે દરેક આહારથી માંડીને એ મજબૂત જાળ બનાવવા માટે અમારે આટલો ખર્ચો લાગતો હોય છે. એ જાળ બનાવીને દરિયામાં લઈ ગયા પછી જે બોક્સ ફિશિંગ કહેવામાં આવે, કાબા ફિશિંગ કહેવામાં આવે, એ કેટલી બોટો, લગભગ ચારસો પાંચસો બોટો ખૂટા મારીને અહીંયા સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રના માછીમારો દક્ષિણ ગુજરાતમાં ખૂટા માર્યા હોય છે અને તેમાં સીધી અમારી ચારથી પાંચ લાખની જાળ હાઈ ટાઈટ અને લો ટાઈટના કારણે એમાં ફસે છે અને અમારી જાળને ખાસું એવું નુકસાન થાય છે. અમારા અમે જ્યારે દરિયામાં ગયા છે અને દરિયામાંથી ફરી પાછા રિટર્ન ઘરે આવીએ છીએ ત્યારે અમારા પરિવાર અમને પૂછે કે પપ્પા, શું તમે લઈને આવ્યા? ત્યારે અમે અમારા પરિવારને પણ કંઈ જવાબ આપી નથી શકતા, કારણ કે એટલી મોટી ગંભીર સમસ્યા થઈ ગઈ છે. અમારે શું કરવું, ક્યાં જવું, કઈ રીતે ધંધો કરવો, અમારા પરિવાર અમારા પરિવારનું ભરણ પોષણ કઈ રીતે કરવું, એ અમારા માટે એક ખૂબ જ મોટો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે. તો ફરી પાછો હું સરકારશ્રીને પણ રજૂઆત કરું છું, સરકારશ્રી પાસે પણ અપેક્ષા રાખું છું કે આ જે જે મુદ્દાઓ વારંવાર થઈ રહ્યા છે દરિયાની અંદર, અત્યારે રિસન્ટલી આપણા દક્ષિણ ગુજરાતના માછીમારો સાથે સૌરાષ્ટ્રના કેટલાક માછીમારોએ આવીને ઘર્ષણ પણ કર્યું હતું. એમાં જૂથમાં એ લોકો આવ્યા છે વીસ પચીસ બોટો લઈને અને ગામ સુધી લગભગ પાંચ સાત નોટિકલ માઇલ અંદર આવીને બોટોના મશીનથી એ લોકોએ બોટો ભગાડીને એને મારવાના પણ પ્રયત્ન કર્યા છે, એ બોટ તોડવાના પણ પ્રયત્ન કર્યા છે અને બોટને ડૂબાડવાના પણ પ્રયત્ન કર્યા છે. તો આટલા મોટો સંઘર્ષ દરિયામાં કેટલા વર્ષથી થઈ રહ્યો છે, તો સરકારશ્રી પાસે એક જ લાગણી અને માંગણી છે કે આનું તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ આવે, સુખદ અંત આવે એવી અમે આજે અપે કાયદો બહાર પડે અને એ કાયદાની અંદર જે લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ અને જે બીજી ફિશિંગો છે, ઘેરા ફિશિંગ, એમની સાથે સાથે એક બોક્સ ફિશિંગનો પણ કાયદો સરકાર એમાં મંજૂર કરે એવી અમે સરકાર પાસે આજે આશા રાખીએ છીએ. એના માટે અમે દક્ષિણ ગુજરાતના માછીમારો, ઉમરગામથી ભરૂચ સુધીના કેટલા માછીમારો છે તે આજરોજ અમે ધોલાઈ બંદર ખાતે ઉપસ્થિત થઈ મિટિંગનું આયોજન કર્યું છે.
તો જોવા જઈએ તો સાહેબ, અમે લગભગ દસ બાર વર્ષથી અમે આ જે અમારી લડત છે, જાફરાબાદના જે માછીમારો, જે જે દોરિયા લોકો, એ લોકો અમારે ધંધામાં આ દોરને ધંધો કરે છે. એ લોકો ખૂંટા મારીને એ જે ફિશિંગ કરે છે એમાં અમારી જાળ બધી ફસાઈ જાય. તો હવે એ લોકોને અમે લગભગ કેટલા વર્ષથી અમે એને અટકાવતા આવ્યા, પણ તે કોઈ એનો પરિણામ આવતું નથી. અને આ લગભગ છ સાત વર્ષથી ત્યાર પર અમે કોઈ એવું એવું કોઈ બાકી નથી રાખ્યો, કોઈ પણ જિલ્લો બાકી નથી રાખ્યો. જ્યાં તમે કહો કે આ દમણથી લઈને અમે ઉમરગામ કે પછી વલસાડ, નવસારીના કોઈ પણ કલેક્ટરને અમે આ આવેદનો આપ્યા. પછી ત્યાર પછી અમે ગાંધીનગર પણ ગયા સાહેબ. ત્યાં અમારી વ્યવસ્થાપન સમિતિના જે હોદ્દેદારો અમને ત્યાં લગભગ ચારસો માછીમારો અમે ત્યાં ગયા ગયા વર્ષે બે હજાર ત્રેવીસના. તો અમે ત્યાં પણ અમને આશ્વાસન જ સરકારે આપ્યું ને કોઈ જાતનું એનું કોઈ નિરાકરણ નિરાકરણ આવ્યું. ત્યાં પણ કનૈયાલાલસિંહ ત્યાંના જે પ્રમુખ છે એ એ લોકો ત્યાં આવ્યા હતા, પણ અમને કોઈ સંતોષકારક એ લોકોએ જવાબ આપ્યો નથી. રાઘવ જે રાઘવજી જે મંત્રી હતા એણે કહ્યું કે તમને કોઈ પણ રસ્તો કાઢીશું, પણ આજ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. તો સર હવે એમાં શું છે કે અમે જે અમે ભોગવી રહ્યા છે એમાં હવે અમે દરિયામાં જઈએ છીએ ત્યારે હવે એ લોકો એ લોકોની સંખ્યા ઉતરો ઉતરો વધતી જ જાય છે. લગભગ એ લોકો સાતસો આઠસો બોટ છે ને બોટ એ લોકોની એટલી મોટી હોય છે, ટ્રોલિંગ બોટ કરતાં એ લોકોની ડબલ મોટી બોટ હોય છે અને અમારી બોટો નાની હોય છે. જ્યારે અમે અમારા ધંધા માટે અમારી જાળ તૂટી જાય છે, એમાં એના એ લોકો જ્યારે જગ્યા એક્વાયર કરીને જ્યારે ખૂટા મારેલા હોય ગમે ત્યારે આવીને એ લોકો ઊંચકી નાખે અને ત્યારે અમારે પાણીના અમારી જાળ લગભગ પંદરથી પચીસ નોટિકલની સ્પીડમાં અમારી જાળ જતી હોય ત્યારે એ લોકોની જ્યારે ગમે ત્યારે આવીને અમારી એના એના બોયામાં ફસાઈ જાય અને અમે જ્યારે અમારી જાળ છૂટવાય અમારી જાળ મળતી નથી, લાખો રૂપિયાનું નુકસાન થાય સર. ને એમાં એ લોકો જૂથમાં આવીને એ લોકો એક સાથે એ લોકોના ખૂટાને બોયા બોયા ઉઠાવી લાગે બોક્સ ફિશિંગના, તો તેમાં અમારી જાળ બધી તૂટીને અમારે લાખો રૂપિયાનું નુકસાન થાય. અને અમે જ્યારે બી એ લોકોને આ એના પર એ લોકોને એક્શન લેવા માટે એના નજીક જાય તો એ લોકો બધા જૂથમાં વળીને અમારી પર હુમલો કરે અમને. અમે પણ એ લોકો એ એ કરીએ કે અમારું આ નુકસાન છે, અમે કહેવા જાય તો એ લોકો એ લોકો પણ અમારા પર, એટલે ઘર્ષણ એક બંને પ્રકારે અમારું નુકસાન થઈ રહ્યું છે. ગવર્મેન્ટનો એક સરકારનો થોડો ઘણો અમે નિયમ જાણીએ સાહેબ કે લગભગ બાર નોટિકલ એ સરકારે નાના મછુઆરા માટે જગ્યા ફાળવેલી છે, તો એની બહાર અમે અમે ગ્રીલનેટવાળા છે, તો અમે ખૂટા ખૂટા પ્રશ્ન જે છે ને એની બહાર અમે તેની બહાર અમે ધંધો કરી શકીએ, પરંતુ આ લોકો પોતાના ગામથી આવીને લગભગ અમારા દસ નોટિકલની અંદરથી એ લોકો આવી ગયેલા છે, તો અમે અમારી જાળ ક્યાં નાખી શકીએ? અને ઉપરથી અમારા પર ઘર્ષણ થતું રહે છે ને લાખો રૂપિયાનું નુકસાન થાય. ને અમે અત્યારે હવે જે કંઈ છે તે ઘર્ષણના મૂડમાં છે સર.
મારું નામ સુરેશભાઈ ઠાકોરભાઈ ટંડેલ. અમે આજે રોજ અમે ધોરાઈ બંદર પર અમારી જે મિટિંગ ભેગી થઈ એટલા માટે ભેગી થઈ કે જે જાફરાબાદના જે બોટો છે એ નેવું નોટિકલ માઇલ છોડીને અમારા અહીંયા બોક્સ ફિશિંગ કરીને એ લોકો અમારે ગિલ નેટનું બહુ નુકસાન કરે છે. એટલે અમારે આજે જે માછીમારો છે એ બેકાર બન્યા, એનું એ બોક્સ ફિશિંગના હિસાબે જ બેકાર બન્યા છે.
તમારી જે લડત છે તે કેટલા સમયથી ચાલતી છે?
એ અમારી લડત છે ને, અમે આમ દોઢ વર્ષથી લડત લડીએ છીએ. અમે રાઢોજી મંત્રીને પણ મળ્યા, કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યા, એ લોકોની સાથે બેઠક બી રાખી, બે ત્રણ વાર મિટિંગમાં બી ગયા હતા, વેરાણ બી ગયા હતા. ત્યારે કનૈયાભાઈ અમને એવું જ આશ્વાસન આપ્યું હતું કે આપણે બે પાંચ દિવસની અંદર બેસીને બધા ભેગા બેસીને આપણે નિર્ણય લઈશું. આવા ઘણીવાર અમને આશ્વાસન આપ્યું, પરંતુ કનૈયાભાઈ એવો વિચિત્ર પ્રકારનો માણસ કે અમને એ આશ્વાસન હજી લગી અમારું કોઈ સોલ્યુશન થયું નહીં. આજે બધા અમારા જે ગુજરાતના જે સાઉથ ગુજરાતના માછીમાર આજે બધી બોટો લાંગેરી છે, બધા બેકાર બની ગયા છે. અમારી માંગ એ છે કે આજે જો લાઇન ફિશિંગ ને લાઇટ ફિશિંગના જે નિયમ બન્યા છે ને, એને અનુલક્ષીને અમે બી એ નિયમ કહેવા માંગીએ કે જે બોક્સ ફિશિંગ વાળા છે પોતાના બાર કિલોમીટરના એરિયામાં બાર માઇલના અંતરમાં એ લોકો ફિશિંગ કરે, અમને વાંધો નથી, પણ બાર નોટિકલ માઇલ છોડીને એ લોકો દરિયાની બહાર કોઈ બોક્સ ફિશિંગ નહીં કરી શકે, એ સરકાર પાસે અમે એ રજૂઆત કરીએ છીએ ને એનો બી કાયદો બનવો જોઈએ. અમારા ગામમાં છસો સાતસો બોટો છે, આજે બધી બોટો બેકાર છે. તમે માને ભરૂચથી તે આમ ઉમરગામ લગીને ટોટલ બેટો બોટોનો આજે બેકાર ધંધો કર્યો છે ને એ લોકોના રોજીરોટી માટે એ લોકો અહીંયા સુધી ધંધો કરતા, અહીંયા માણસો અમારે બરીપોરા નથી કે રોજીરોટી મેળવી શકે એમ. અમારા આ પ્રશ્ન અમે દોઢ વર્ષથી એ લોકોની અમે લડત લડી છે, પણ હજી અમને કોઈ શાંતિકારક ઉકેલ મળ્યો નથી. સરકારશ્રી પાસે અમારી એટલી જ માંગ છે, લાઇટ ફિશિંગ લાઇન ફિશિંગનો જે કાયદો બન્યો એ કાયદો એ બોક્સ ફિશિંગ માટે બી બનવો જોઈએ, એ અમારી માંગ છે. એ સૌરાષ્ટ્રની મિટિંગ કરી, એ સૌરાષ્ટ્ર મિટિંગ કરી એમાં એ લોકોએ છે ને કે બાર નોટિકલ માઇલની અંદર ધંધો કરવા માટે બતાવ્યું છે, પણ અમારી અમને એમ લાગે છે કે બાર નોટિકલ માઇલ માટે અમારા સ્થાનિક લોકો જ ધંધો કરતા છે, તો એ એ એ બાર નોટિકલ માઇલ એ લોકોને લાગે ને, તો પોતપોતાના એરિયામાં બાર નોટિકલ માઇલની અંદર એ લોકો ધંધો કરે તો અમને વાંધો નથી, પરંતુ બાર નોટિકલ માઇલ છોડીને કોઈ બોક્સ ફિશિંગનો ધંધો કરવો નહીં જોઈએ.
મારું નામ જગદીશભાઈ પી ટંડેલ. હું નાની ભાગલનો એક મસવા બોટનો માલિક છું ને હું પોતે મારી બોટ લઈને ફિશિંગમાં જાઉં છું. સાહેબ, અમારું આ ભેગા થવાનું કારણ તો છેલ્લા અમે બારેક વર્ષથી આ માટે આ વિષય પર અમે ચર્ચા કરેલી ને હાલ દોઢ વર્ષથી આ માટે અમે અહીંયા ભેગા થતા છે કે જાફરાબાદના જે ફિશરમેન અહીંયા આવીને દક્ષિણ ગુજરાતની અંદરમાં આવીને ખૂટા મારીને જે ધંધો કરે છે ને, એ ધંધોમાં અમને અમારી બોટને બધી બહુ મોટી પાયે નુકસાન છે. એમાં જેટલી બી અમારી ગિલનેટવાળી ધંધા કરે દક્ષિણ ગુજરાતની લગભગ માનો તો વાંસીથી વાંસી બોસીથી ઉમરગામ સુધીની બોટ છે અને અમારી વલસાડ જિલ્લાની લગભગ છસોથી સાતસો બોટ છે નવસારી અને વલસાડની. હાલની તારીખમાં પણ આ બોટ અત્યારે જાફરાબાદવાળાના લીધે ટોટલ બોટ બંધ છે ને લગભગ છસોથી સાતસો બોટનો તમે આજે એકાઉન્ટ મારો તો નુકસાનના પાયા ગણો, છેલ્લી એક જ બોટનું દસ હજાર રૂપિયા લેખે ગણે તો અમને સાતથી સિત્તેર હજાર રૂપિયાનું રોજનું નુકસાન છે. એ નુકસાન સિર્ફ જાફરાબાદના દોરિયાના થકી જ અમને ભોગવી રહ્યા છે, કારણ કે છેલ્લા કેટલા દિવસથી બોટનો અમારો કોઈ ધંધો જ નથી થતો. જે અત્યારે જે કાયદો બનાવ્યો, અમે ન્યૂઝમાં ને બધે જોયું કે લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગ માટે જે સરકારશ્રી કાયદા બનાવ્યો, તો અમારી એક જ અપેક્ષા છે સરકારશ્રીને કે ખૂટામારી માટે પણ એક કાયદો બનાવ કે જેથી કરીને બાર નોટિકલની માઇલની અંદર જ એ લોકો ખૂટામારી કરી ને બાકીની જે નેશનલ એરિયા છે, દરિયાના સી પોર્ટ છે, તેની અંદર કોઈ ખૂટામારી કરે નહીં એવી અમારી અપેક્ષા રાખ્યો છે ને એવી માંગ છે ને આ કાયદો અમલમાં લેવું જોઈએ યુદ્ધના ધોરણે.
મારું નામ અરવિંદભાઈ રમાભાઈ ટંડેલ છે. હું હું દીવાદાંડીનો રહેવાસી છું અને હું પોતે માછીમાર છું.
દીવાદાન
અમારી સમસ્યા તો સાહેબ આ બોક્સ ફિશિંગની છે, જેના લીધે અમારી રોજીરોટી પર બહુ ભારે નુકસાન થઈ રહ્યું છે.
ખૂટા ખૂટા રોજીરોટી,
અમે ધંધા કરી શકતા નથી બોક્સ ફિશિંગના લીધે.
પરિવારનું ભરણ
અમારા આજે પરિવારનું ભરણ પોષણ બી મુશ્કેલ પડી ગયું છે અમારે.
થઈ શકતું નથી.
કેટલા સમયથી આ સમસ્યા થઈ રહી છે?
આ તો અગાઉ દસ બાર વર્ષથી
સતતના સતત
સતત ને સતત આ ચાલી રહ્યું છે અને એમાં અમારાથી ધંધા કરે તેવું તેવું નથી.
દરિયો બચ્યો નથી.
અમારે જગ્યા કોઈ રાખી નથી. બુક્સ બોક્સ ફિશિંગ એટલી બધી વધી ગઈ છે કે અમારે ગ્રીન નેટ નાખવાની જગ્યા બચી જ નથી એમ. એટલે અમારે પરિવારનું ભરણ પોષણ કરવા માટે ખૂબ ભારે મુશ્કેલ પડી ગઈ છે.
અમે ઘણી જગ્યાએ આવેદન આપ્યું.
કોણ હેરાન કોણ કરે છે તમને?
તો મને જાફરાબાદના લોકો જે બોક્સ ફિશિંગ કરી રહ્યા છે એ જગ્યા બચાડી નથી, બહુ જ અમને હેરાન કરી રહ્યા છે એ લોકો.
જગ્યા રોકી,
તો આજે માંગ શું છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે એ લોકો બાર નોટિકલ માઇલ છોડીને દરિયામાં જે કોઈ ફિશિંગ કરી રહ્યા છે એમાં કોઈ કરે નહીં.
બહારના છોડીને છોડીને દરિયામાં જે કોઈ અમને.
મારું નામ અ, દીપેનભાઈ રમણભાઈ ટંડેલ. હું માછીમાર છું. હું મારી પોતાની બોટ છે ગ્રીન નેટની અને અમે દરિયામાં હું પોતે માલિક છું. અમારા શહેર અમે ગ્રીન નેટનો લગભગ કેટલા વર્ષથી ધંધો ચાલતો આવેલો છે અને અત્યારે હાલમાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જે જાફરાબાદની બોટ છે ને બધી ખૂટા ખૂટા મારીને બોક્સ ફિશિંગનો ધંધો કરે છે ને એ લોકોથી બહુ પરેશાન છે બધી આ દક્ષિણ ગુજરાતની બધી બોટ- બોટો, લગભગ ભરૂચથી ઉમરગામ સુધીની બોટો, કે એ લોકો એ એ જાફરાબાદથી લગભગ નેવું નોટિકલ માઇલ અમારા ગામ સુધી આવી જાય છે એ લોકો ને ખૂટા મારીને બોક્સ ફિશિંગ, ખૂટા મારીને ફિશિંગ કરે છે. અને અમારી ગ્રીન નેટની બધી બોટો છે એ બોટો બધી હમણે અત્યારે બંધ જ છે, બધી કાંઠા પર અ, બંધ જ છે મતલબમાં, કેમ કે ખૂટા મારીને એ લોકો ફિશિંગ કરે એટલે અમારી ગ્રીન નેટમાં ગ્રીન નેટનો ધંધો થતો જ નથી. ને અમે લગભગ અ, કેટલા દસ બાર દસ બાર વર્ષથી આ પ્રશ્ન છે, પણ હમણાં હાલમાં અમે એક દોઢ વર્ષ થયું દોઢ વર્ષથી અમે લગભગ ગાંધીનગર ગયા. અમે તો ગાંધી ગાંધીનગરમાં ગયા તો મને રાઘવજી સાહેબ મંત્રી આપણા, એમણે આશ્વાસન આપ્યું કે તમારો કંઈ નહીં, જાફરાબાદના આગેવાન અને અમારા ઢોલા સમિતિ, ધોલાઈ બંદર સમિતિના આગેવાન સાથે બધા હાટે મળીને અમે રાઘવજી સાહેબે અમને કીધું કે એક સમાધાન કરીએ, એટલે અમને એક તારીખ આપી. ત્યારે એ પાછી પછી અમે નવસારી કલેક્ટર ઓફિસમાં ભેગા થયા, બધા ભેગા થયા અને જાફરાબાદના આગેવાન અને અમારા આગેવાન ને અમારા ગ્રીન લાઇટના માછીમાર બધા જ સાથે બધા ભેગા થયા ને ત્યાં ઘણી ચર્ચા થઈ. ત્યારે એવું બી થયું કે સાત ચાલીસનો પ્રશ્ન થયો કે સાત ચાલીસમાં આ તે જ સાત ચાલીસનું પ્રશ્ન આવ્યો, હા આવ્યો, એ સાત ચાલીસ પટ્ટી મતલબમાં આપણે સાત ચાલીસનો સાત ચાલીસનું કરવા કીધું તો આપણે જાફરાબાદના શ્રી પ્રમુખ કનૈયાભાઈએ કીધું કે અમે ત્રણ ચાર દિવસમાં જવાબ આપીશ.
રેશિયો રેશિયો
તો ત્યાં બી ત્રણ ચાર ત્રણ ચાર દિવસ પછી બી અમે જવાબ લેવા માટે ગયા નવસારી કલેક્ટરમાં, એ બી જવાબ આપ્યો નહીં અમે. ને હજી સુધી આ પ્રશ્ન ચાલુ જ છે ને હાલમાં બધું તકલીફ જ છે, ઘણી બધી તકલીફ છે, કેમ કે ધંધો જ થતો નથી. એ લોકો હમણાં બી લગભગ આપણે નવેમ્બર ઓક્ટોબરમાં ઓક્ટોબરમાં ગ્રીન નેટવાળા ગયા હતા દરિયામાં, અમારા અમારા સાઈડના દક્ષિણ ગુજરાતના એ લોકો ગયા હતા. તે તે લોકો કહેવા માટે ગયા કે આટલેથી તમે હટી આવો ભાઈ, અમે ગ્રીન નેટ ગ્રીન નેટ નાખવાના છે તો અમને તકલીફ છે. તો એ લોકો વાયરલેસ દ્વારા એ લોકો બીજી બધી બોટને બોલાવીને એ લોકોની વધારે બોટ બોલાવી ને જે પેલી પાંચ પાંચ બોટ ખાલી ગ્રીન નેટની હતી એના પર એમાં એટેક કર્યો મતલબમાં. એટલે પેલાને પેલી બોટને નુકસાન કરે, મતલબમાં ઠોકર મારે, એવું મારે તો બોટ તૂટી જાય તો બાય ચાન્સ ડૂબી બી જાય, એવું બધું એવું બધું કરતા છે એ લોકો. એ લોકોનો જૂઠ જૂઠ થઈને એ લોકોની મોટી બોટ છે ને ગ્રીન નેટ વાળાની બધી નાની બોટ છે. હવે આ બસને ભાઈ ઘર્ષણ જ ઘર્ષણ જ થશે પછી એમ. એટલે અમારું સરકારશ્રીને એટલી રજૂઆત છે કે આનો નિર્ણય આવે, મતલબમાં એમ વચ્ચેનો નિર્ણય આવે કંઈ એમ.
નિરાકરણ. ઓકે.
મારું નામ ગરબટભાઈ લાલજીભાઈ ટંડેલ. હું ડીવા વલસાડ ડીવાડાની રહેવાસી છું. આજે ભેગા થવાનું કારણ તો આ છે કે સાહેબ, અમારે છે ને કે ઘણા વર્ષથી આજે જે કીટા બોક્સની અંદર જે જાફરાબાદ દ્વારા જે આવીને અહીંયા મારે ધંધો કરે છે, તેના લીધે અમારે ત્યાં એટલું બધું નુકસાન થાય છે ને અમારે ત્યાં બોટો છે કે છસો કે સાતસો બોટ છે. તો સાહેબ, આ ગ્રીલ નેટનો ધંધો અમારો જે છે તે એમાં બહુ જ નુકસાન થાય છે. તો આ ખૂટા બોક્સમાં બોક્સના લીધે અમને જે તકલીફ થાય છે એ તકલીફ દૂર કરવા અમે તમને મહેરબાની કરીએ છીએ. નુકસાનમાં તો સાહેબ કોઈ ગણતરી નથી, કેમ કે ગ્રીન not એટલે અત્યારે તો એટલી મોંઘવારી છે એટલે ગ્રીન નેટ નુકસાન લાખો રૂપિયાની બી થઈ જાય, તો એવી તો અમારે સાતસો બોટ છે, તે પ્રમાણે ગણતરી પ્રમાણે તો ઘણી નુકસાની અમને થાય છે. લડત લડવા માટે સાહેબ અમે બહુ નાનપણથી, એટલે કે દસ બાર વર્ષ થઈ ગયા ત્યાં સુધી લડત લઈ રહ્યા છે. આગળનો તો કોઈ હિસાબ જ નથી કેટલા આવેદનપત્ર આપ્યા છે ને અમારું કોઈ એક્શન કોઈ લેતા નથી. એટલે હવે પછીનું જે છે તે બાર નોટિકલ માઇલની અંદર જે જે કોઈ દરિયાની અંદર પોલ્ટ્રી કરે તો એ પોતપોતાના એરિયામાં કરી શકે, પણ દક્ષિણ ગુજરાતની અંદર બાર નોટિકલ માઇલની અંદર તમે બોક્સ ફિશિંગનો ધંધો કરી શકશે, બાકીનો જે ગ્રીન નેટ છે કે અન્ય ફિશિંગ કરી શકશે, તેવી રીતને અમારી સરકાર પાસે માંગ છે.
મારું નામ ગણેશભાઈ કાલિદાસ પટેલ છે. હું ફુલાઈ ગામનો વતની છું અને મારી પણ બોટ છે, દાલદા બોટ. હવે અમારી સમસ્યા આવી છે કે અમે જે ધંધો કરીએ છીએ ગ્રીન નેટનો, તો તેના અમે જાફરાબાદીની જે બોટો આવે છે બોક્સ ફિશિંગ માટે, તો તે અમારી બધી જ જાળો એના જાળમાં ફસાઈ જાય છે અને અમને લાખોનું નુકસાન થાય છે. તો અમે હવે અમારે કરવું શું? એ લોકો અહીંયા કિનારા પર આવીને, અમારા બંદર પર આવીને લગભગ સાત નોટિકલ માઇલ તો આવી ગયા છે એ લોકો, અને ત્યાં સુધી એ લોકો ધંધે કરે છે. તો પછી અમારે ગ્રીન નેટ ક્યાં નાખવી એ મોટો પ્રશ્ન છે. અને અત્યારે અમે જોઈએ તો બધી જ બોટો હમણાં બંધ છે, ફિશિંગ કરવાની જગ્યા વધી જ નથી અને આના લીધે અમને બહુ જ મોટું નુકસાન થાય છે. અને દરિયામાં આ લોકો જોડે અમારો સંઘર્ષ પણ થાય છે અને એટલો બધો સંઘર્ષ થાય છે કે એ લોકો બીજી બોટ પર ઉતરીને એ લોકોને મારામારી આમ તેમ બધું થયું છે અને તેમાં કોઈ એફઆઈઆર બી થઈ છે. અને આવી રીતનો જો સંઘર્ષ ચાલતો જ રહેશે, આવી રીતનું કરશે તો તમે મારશો એક દિવસ, એક દિવસ અમે મારશું, તો આવી રીતનો સંઘર્ષ ચાલ્યા જ કરશે તો અમારો નિકાલ કેમ આવશે? તેથી અમારો કાયમની માટે નિકાલ થાય એ માટે અમને સરકારશ્રીને અપીલ છે.
સરકાર સરકાર
શું તમારી માંગ છે?
અમારી માંગ એ જ છે કે બાર નોટિકલની બહાર કોઈ પણ બોક્સ ફિશિંગ થવી જોઈએ નહીં, તો અમે શાંતિથી ધંધો કરી શકીએ, અમારા કુટુંબનું ગુજરાન ચલાવી શકીએ.
આપની બોટો કેટલી છે અને કેટલા ટાઈમથી આ પ્રશ્ન છે?
છસોથી સાતસો
અમારા તો લગભગ છસોથી સાતસો જેવી બોટ છે આ દક્ષિણ ગુજરાતની, અને આ લોકો એટલા ધંધો કરી રહ્યા છે પણ નુકસાન વધારે છે.
દક્ષિણ ગુજરાત,
કેટલી બોટો છે આપની?
આમ
કેટલા ટાઈમથી આ પ્રશ્ન છે?
આ પ્રશ્ન અમારો લગભગ દસ બાર વર્ષથી સંઘર્ષ કરી રહ્યા છે અને તેને માટે અમે ઘણું બધું કર્યું છે.
દસ બાર વર્ષ, દસ બાર. અમે ક્યાં ક્યાં આવેદન આપ્યા,
બધા આવેદનો આપ્યા છે, કેટલા વર્ષો ગાંધીનગર બી ગયા છે, બધા કમિશનરને બી મળ્યા છે, છતાં પણ સરકારનો અમારે જે કંઈ સમાધાન થવું જોઈએ, જે કંઈક સુકર સુકરકારક સમાધાન થવું જોઈએ એ હજુ સુધી થયું નથી.
સરકારનો જવાબ એક પણ સંતોષકારક જવાબ મળી નથી.
હા, એ લોકો જરાક પેલું એમ પણ કરે છે કે અમે આવી રીતનું કરીશું, અમે ચાલીસ ચાલીસ નોટિકલ લઈશું, અમે સાત લઈશું, પણ એ લોકો જ્યારે બોલે છે પરંતુ પાછા એ લોકો આવી જ જાય છે અને તે નુકસાન હંમેશા ચાલુ જ રહે છે. તો અમારે કરવું શું? તો અમારા માટે કાયમી સમાધાન મળે એ માટે સરકારને વિનંતી છે.
સરકારશ્રીને વિનંતી.
સૌરાષ્ટ્રના કયા ગામો છે અને કેટલા નોટિકલ માઇલ આવે છે?
સૌરાષ્ટ્રના જોઈએ તો જાફરાબાદ, નવાબંદર, રાજુલા, નકટી સીમણ, આ બધા આ બધા જ ગામના એમ કે કે જુદી જુદી કાસ્ટના લોકો અમારા બાજુ આવે છે અને આવી રીતના ઘણી એ લોકોની તો લગભગ હજારો બોટ છે, તો એ લોકો આવીને બધા એ ગમે ત્યાં એ લોકો બોક્સ ફિશિંગ કરે છે અને અમને ખબર પણ નથી હોતી કે અહીંયા અહીંયા બોક્સ ફિશિંગ કરીને એ લોકો ધંધો કરી રહ્યા છે અને તે અજાણતામાં અમે ફસાઈ જઈએ છીએ.
હા હા, નજીકના હમ મારું નામ ભગવાનભાઈ, મૂળ રહેવાસી અમે કકવાડી દાંતીના. અમે ધંધો કરીએ, માછીમારનો ધંધો કરીએ છીએ. હા, હાલ અમે તરતી જાળ એટલે ગ્રીલનેટનો ધંધો કરીએ સાહેબ.